નમસ્કાર મિત્રો, તો હું આવી ગયો છું કોળિયાક ને હું કઈ રીતે અહીંયા પહોંચ્યો એ તમને ચાલો હું બતાવું. તો મિત્રો, અમે સવારના 5:30 જાગ્યા હતા અને અત્યારે તો જો કે 6:30 જેવું થવા આવ્યું છે, એટલે પહેલાં રાણીમાં પેટ્રોલ પુરાવી દીધું અને હવે અમે નીકળી ગયા, કારણ કે આપણે મેળામાં જવાનું છે. તો અહીંયા આવીને જોયું અમે કે અહીંયા તો ઘણું બધું પબ્લિક હાલીને જઈ રહ્યું છે અને પાછળ પણ ઘણા બધા લોકો આવતા હતા અને અમુક લોકો બાઇક લઈને પણ હતા. હવે આપણે મહાદેવ જવાનું છે.
હવે
હજી જેવી તે ધજા દેખાય છે, આટલું ઝૂમ કરી તારે માન બતાવી, તમે જોઈ શકો છો. હજી ત્યાં સુધી આપણે જવાનું છે.
હજી મને લાગે છે કિલોમીટર જેવું હજી હાલવું પડશે.
હજી તો બહુ ઘણું દૂર દેખાય છે અહીંયાથી, પણ પબ્લિક બહુ છે ત્યાં. હું તમને બધું બતાવીશ, મારા વિડીયોનું એન્ડ સુધી બન્યા રહેજો. તો હવે અમે તો રેતીમાંથી નીચે તરફ નીકળી ગયા છે અને બૂટ થોડા થોડા ચોંટવા લાગ્યા છે, કારણ કે અહીંયા કીચડ છે, એટલે કે ગારો છે. નીચે આટલા માટે ઉતરે કારણ કે ઉપર રેતીમાં ચાલીને પછી થાક વધારે લાગે. અહીંયા તો નદી આવી ગઈ.
કોરા કોરા હે.
આ તો આપણા બૂટ ખરાબ કરે એવું લાગે છે. હવે આપણા બૂટ આવાના આવા જ ખરાબ થઈ જવાના છે.
પાણી બાટલો
હવે ત્યાં પહોંચશું ને ત્યાં.
એ લે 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 ઓલો
જુઓ તમે કઈ રીતે ગાડીને ધક્કો મારીને ઉપર લઈ જાય છે. આવી રેતીમાં તો કેમ લઈ જાવી હવે ગાડીને? મારા મિત્રને શું ઉજ્યું તો પાછો અહીંયા રેતીમાં ચાલવા માટે ગયો. તો અમે અહીંયા ઉપર ચડી ને હવે ન્યૂ લુકમાં આવી ગયા છીએ. બધાએ ચડ્ડા પહેરી લીધા, જોઈ શકો છો તમે. હવે અહીંયાથી તો આપણે શોર્ટકટ લઈ લઈએ, કારણ કે આગળ તો હવે બહુ ચાલવું પડે એમ છે, એટલે આપણે અહીંયાથી તો હવે શોર્ટકટમાં જવાનું છે. તો હવે બધાએ અમે તો ચંપલ ને એ બધું હાથમાં લઈ લીધું છે અને હવે શોર્ટકટ લઈ લીધો છે. આગળ તમે જુઓ ઘણી બધી ગળદી છે, જોકે અહીંયાથી તો દેખાતું નથી, જે બહુ દૂર છે. અને આપણે હવે શોર્ટકટ લઈ લીધું કારણ કે મંદિર અહીંયા છે, તો બધા એક એક કરતા શોર્ટકટ લઈને જ જઈ રહ્યા છે અહીંયાથી. તો મસ્ત મજાની થેલી મળી ગઈ. તો હવે આપણે અંદર શૂઝ ને બધું નાખી દઈએ.
જુગાડ જુગાડ મિત્રો, જુગાડ. પબ્લિક વધારે છે તો એ અમે જેમ બને એમ તમને દેખાડવાની ટ્રાય કરશું. પણ એવું છે કે હવે કે બધું
આજે પાછો શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને છેલ્લો દિવસ છે, એટલે મહાદેવના મંદિરે ઘણા બધા લોકો આવ્યા છે અને મોટા પાયે મેળો છે, એટલે આજુબાજુના ગામડાના ઘણા બધા લોકો આવ્યા છે તથા આજુબાજુના શહેરના પણ ઘણા બધા લોકો આવ્યા હશે, એટલે ફૂલ એટલે ફૂલ ગળદી છે.
વાત જ પૂછો એવું હવે ડાયરેક્ટ ન્યા મળીએ મંદિરે જ તે. ને પેલી વખત આ લાઈવ બ્લોગિંગ કરી છે, તો જણાવજો તમને લાઈવ બ્લોગિંગ જોવાની મજા આવે છે કે નથી મજા આવતી, તો કહેતા રહેજો. તો આ રીતના અમે બનાવશું.
અહીંયા ઘણું બધું પબ્લિક આવેલું છે. હવે તમે જુઓ મહાદેવના મંદિર પાસે કેટલું ઘણું બધું પબ્લિક છે અને હજી બધા આવતા જ જાય છે. ઘણી મોટી લાઈન છે, પણ અમે તો શોર્ટકટ આવ્યા એટલે હવે પહોંચવા આવ્યા છીએ. એવું છે કે પેલા નાહવા જવાનું હોય છે અને પછી દર્શન કરવા જવાના, એટલે આ બધા મિત્રો અહીંયા નાહી રહ્યા છે. તમે જોઈ શકો ઘણું બધું પબ્લિક અહીંયા પેલા નાહવા આવી ગયેલું છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા જે પ્રમાણે ગર્દી છે એ પ્રમાણે અહીંયા બોટ જેવી સુવિધા પણ રાખવામાં આવી છે, કારણ કે અમુક લોકોને તરતા ને એવું ન આવડતું હોય અને કદાચ ડૂબી પણ જાય. તો હવે બે મિત્રો મારા નાઈને આવી ગયા છે, એટલે હવે આપણે ત્યાં દર્શન કરવા માટે જઈએ. દર વર્ષે શ્રાવણ મહિનાના ભાદરવી અમાસના દિવસે અહીં પરંપરાગત રીતે લોકમેળો યોજાય છે અને આ દિવસે અહીંયા 52 ગજની ધજા ચડાવવામાં આવે છે આ મંદિરને. અને મેં પહેલા કીધું એમ બધા લોકો અહીંયા પહેલા દરિયામાં સ્નાન કરવા માટે જાય છે અને પછી અહીંયા દર્શન કરવા માટે આવે છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર મહાભારતના યુદ્ધ પછી પાંડવો અહીંયા આવ્યા હતા અને પાંચે પાંચ પાંડવોએ અલગ અલગ અહીંયા મૂર્તિની સ્થાપના કરી હતી. તેમજ ભગવાન શિવની અહીંયા પૂજા ને એવું કર્યું હતું. એ લોકોએ કહેવાય છે કે અહીંયા સ્થાપના અને પૂજા કર્યું પછી એ પાંચ પાંડવોને ઉપરથી જે પણ કાંઈક કલંક હતા એ બધા દૂર થયા હતા અને તેનાથી જ તે આ મહાદેવનું નામ નિષ્કલંક મહાદેવના નામે પ્રખ્યાત છે. અને દર અમાસના દિવસે અહીંયા શ્રદ્ધાળુઓ બહુ મોટી સંખ્યામાં આવે છે અને અહીંયા ભગવાન શિવના દર્શન કરે છે. અને આ મંદિર દરિયામાં આવેલું હોવાથી માત્ર બે જ વાર દર્શન કરી શકાય છે અને ભાવનગરથી માત્ર 20 જ કિલોમીટર દૂર છે, કોળિયાક કરીને ગામ પાસે આવેલું છે અને દરિયા કિનારે જ આ મંદિર આવેલું છે. અને દર વર્ષે ભાદરવી અમાસના દિવસે આ મેળો યોજવામાં આવે છે કે જેમાં ઘણું બધું પબ્લિક અહીંયા આવે છે. અહીંયા તો આ બધી નોટ મૂકેલી હતી, પણ કઈ રીતે ચોંટાડી કઈ ખબર નહોતી પડતી મને તો. અને જે 52 ગજની ધજા કહેવાય એ આ જ છે. અહીંયા તો પૂજારીઓ દ્વારા આવું થોડી થોડી વારે નારિયેળ ને આ બધા ફૂલ ને એ બધું નીચે ઉતારવું પડે છે, કારણ કે અહીંયા ભક્તો દ્વારા આટલું બધું ચડાવવામાં આવે છે ને કે વાત જ પૂછો. તો મેં પણ અહીંયા આવીને આ બધી જ શિવલિંગના દર્શન કરી લીધા છે. તો તમે ક્યારે આવો છો મને જરૂર જણાવજો. અહીંયા એક પાણીનું કુંડ પણ હતું કે જેમાં પાણી એમને ભરેલું ને ભરેલું જ તે રહેતું હતું ને ત્યાંથી તે બધા પાણી લઈને આ ભગવાનની શિવલિંગ ઉપર ચડાવતા હતા. જે અત્યારે તો આ નાનું કુંડ તરીકે અહીંયા કરી નાખેલું છે, પહેલાં બહુ મોટું હતું ને અહીંયાથી જ બધા પાણી લે છે. હવે હું અહીંયા આવી ગયો અને પહેલાં એક બે ફોટા પડી લીધા અને પછી હવે હું ઘર તરફ જવા માટે નીકળી ગયો. એટલે પહેલાં તો અહીંયાથી બહાર નીકળવું પડશે, એટલે પહેલાં બીચ ઉપર જવું પડશે. તો અહીંયા જોઈએ તો ફૂલ એટલે ફૂલ સિક્યુરિટી અહીંયા રાખવામાં આવી છે, પોલીસનો બંદોબસ્ત કરવામાં આવ્યો છે, કારણ કે આ બહુ મોટા પાયે મેળો હોય ને એટલે અહીંયા લાખોની સંખ્યામાં પબ્લિક આવે છે, એટલે આવી બધી સિક્યુરિટી રાખવી જ પડે છે અહીંયા. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે હજી તો 9 જ વાગ્યા છે અને પબ્લિક હજી આવવાનું શરૂ શરૂ જ છે ને અમે હવે પાછો શોર્ટકટ પકડીને હવે નીકળી ગયા છીએ. તો મિત્રો હવે અમે દર્શન કરી લીધા છે અને હવે પાછા ચાલતા ચાલતા નીકળી ગયા છે અને તમે જોઈ શકો છો પાછળ કે પબ્લિક કેટલું છે. હવે હજી બધા દર્શન કરવા તો આવતા જ રહેશે, આખો દિવસ ચાલુ ને ચાલુ જ રહેશે. તો અમે તો વહેલા આવ્યા હતા એટલે હવે વહેલા ઘરે જવાનું છે આપણે, એટલે અમે નીકળી ગયા હવે.
તો મેળો તો એટલે દૂર ભરાય છે અને અમે હવે પાછા શોર્ટકટ પકડી અને અહીંયાથી હવે નીકળી ગયા છીએ. તો મિત્રો, હવે આપણે કોળિયાકના તો દર્શન કરી લીધા છે અને મેળો પણ મસ્ત રીતે હવે આપણે કર્યો છે ને હવે અમે જઈ રહ્યા છીએ ઘર તરફ હવે, એટલે હવે કોળિયાકથી કુડા તરફ જઈ રહ્યા છીએ અને હું અહીંયા જ તે આ વ્લોગ એન્ડ કરું છું. અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તથા વધારેમાં વધારે શેર કરો, જેનાથી જે લોકો હજી મેળામાં નથી આવ્યા કે નિષ્કલંક મહાદેવના દર્શન નથી કર્યા એમના સુધી આ વિડીયો પહોંચી શકે.